નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં ફરીથી આપણે ઘણા બધા એવા ઉપયોગી આઈડિયાઝ જોવાના છીએ, હેલ્થ રિલેટેડ, બ્યુટી રિલેટેડ ઘણા બધા એવા ઉપાય જોવાના છીએ, તો તેના માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો જ્યારે આપણે કોઈ પણ પેકેટની વસ્તુ કોઈ કન્ટેનરમાં આ રીતે ભરી દઈએ, ત્યાર પછી જો આ પેકેટ આમને આમ રહે અને તેમાં મીઠી વસ્તુ હોય તો તરત જ કીડીઓ થઈ જાય. અત્યારે ઉનાળામાં તો ખૂબ જ કીડીઓ થતી હોય. તો જ્યારે પણ કોઈ પેકેટની વસ્તુ આ રીતે ભરી લઈએ ત્યારબાદ આ પેકેટને તરત જ સીલ્ડ પેક કરી લેવાનું. તેના માટે અહીં આપણે ગેસની ફ્લેમ ઓન કરી અને ચીપિયાને થોડો ગરમ કરીશું. અહીં વધારે ચીપિયો ગરમ કરવાનો નથી. ત્યારબાદ ચીપિયો ગરમ કરી અને આ પેકેટમાં કંઈક આ રીતે આપણે લગાવી દઈએ. આ રીતે કોઈ પણ પેકેટ સીલ્ડ પેક થઈ જશે. જો મીઠી વસ્તુનું પેકેટ હોય તો આ ઉપાય તરત જ કરવો જોઈએ, તો ક્યારેય પણ તેમાં કીડીઓ લાગશે નહીં. જો અહીં જે આ ખાંડનું પેકેટ છે તમે જોઈ શકો કે હવે આમાંથી જરા પણ ખાંડ નીકળશે નહીં. સરસ પેકેટ છે તે પેક થઈ ગયું છે. આ તો વાત થઈ કોઈ પણ પેકેટને પેક કરવાની, પરંતુ જે કન્ટેનરમાં મીઠી વસ્તુ ભરી હોય તેમાં તરત જ કીડીઓ થઈ જાય છે, તો તેનાથી બચવા શું કરી શકાય? તો અહીં આપણે ત્રણથી ચાર લવિંગ લઈશું અને આ લવિંગને જો ખાંડ, ગોળ કે કોઈ પણ મીઠી વસ્તુ હોય તેમાં રાખી દઈએ તો તેમાં ક્યારેય કીડીઓ આવતી નથી. ખાંડ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે, પરંતુ ખાંડનો ઉપયોગ પણ જરૂરી બને છે. તો એ માટે તમે આ રીતે મોટા દાણાવાળી જે ખાંડ આવતી હોય તે લઈ શકો. આ જે સાકર જેવા મોટા દાણાવાળી ખાંડ આવે તે ઝીણી ખાંડ કરતાં ઓછી નુકસાનકારક હોય છે, તો આવી ખાંડનો ઉપયોગ કરી શકાય. ચાલો હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આપણે શરીરનું બહારથી તો ત્વચાથી તો ધ્યાન રાખતા હોઈએ છીએ, પરંતુ શું તમે શરીરની અંદરથી પણ સફાઈ રાખો છો? ઘણી વખત આપણે એવો ખોરાક ખાતા હોઈએ કે જે સરખી રીતે પચતો નથી, તેના કારણે પેટથી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. તો પેટના દરેક આંતરડાની સફાઈ થવી પણ ખૂબ જરૂરી છે. ખૂબ અપચો રહેતો હોય, કબજિયાત રહેતી હોય, એસિડિટી થતી હોય અથવા તો ખૂબ જ જાડાપણું એટલે કે જેઓને ખૂબ ચરબીનો પ્રોબ્લેમ હોય તેઓ માટે આ વરદાનરૂપ છે. તેના માટે અહીં આપણે ધાણા લેવાના છે, સૂકા ધાણા જે આવતા હોય તે. અહીં જો લીલા ધાણા મળે તો ખૂબ જ સારું, કારણ કે લીલા ધાણામાં ઔષધીય ગુણ વધારે હોય છે, તેમાં હર્બલ પ્રોપર્ટીઝ વધારે હોય. તો અને આ સૂકા ધાણા આ રીતના હોય તો પણ ચાલે. હવે અહીં આપણે બેથી અઢી મુઠ્ઠી જેટલા ધાણા આ રીતે લઈશું અને તેને અધકચરા ખાંડી લેવાના છે. આપણે જે આ ઉપાય કરી રહ્યા છીએ તે બોડીને આખું ડિટોક્સિફાય કરી દે છે, બોડીને આખું ક્લીન કરી દે છે, જેના કારણે શરીરમાં કોઈ પણ રીતની પ્રોબ્લેમ હોય, પેટ સંબંધિત કોઈ પણ સમસ્યા હોય તરત જ દૂર થઈ જાય છે. આ રીતે અધકચરું ખાંડ્યા બાદ હવે એક મોટું વાસણ લઈશું અને તે વાસણમાં પાંચ ગ્લાસ જેટલું પાણી એડ કરીએ. એક લીટર પાણી, એના ઉપર થોડું પાણી એડ કરીએ. ચાર ગ્લાસે એક લીટર પાણી થાય. હવે તેમાં આ જે અધકચરા ખાંડેલા ધાણા છે તેને ઉમેરી દઈએ અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ.
અને ત્યાર પછી તેને પલાળવા માટે રાખી દઈએ. એકથી બે કલાક સુધી તેને આમ રાખી દઈએ. તમે જોઈ શકશો કે આ ઉપાયથી શરીર ખૂબ જ સરસ અને સ્વસ્થ થઈ જાય છે. તો ચાલો આને બે કલાક માટે પલાળી દઈએ અને બે કલાક થઈ જાય ત્યારબાદ જોઈએ તો પાણીનો કલર કંઈક ચેન્જ થઈ જશે. આ રીતે ભૂરા કલરનું પાણી થઈ જાય છે. આ ધાણામાં જેટલા પણ ગુણધર્મો છે, ઔષધીય ગુણો છે, બધા પાણીમાં મિક્સ થઈ જાય છે. ત્યારબાદ હવે ગેસની ફ્લેમ ઓન કરી અને મીડિયમ તાપે આ પાણીને ઉકાળીએ. અહીં આપણે પાંચ ગ્લાસ પાણી મિક્સ કર્યું હતું, એ પાણી ઉકળી અને ચાર ગ્લાસ જેટલું થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે, જેથી કે ધાણામાં જેટલા પણ હર્બલ ગુણો છે, ઔષધીય ગુણો છે, હર્બલ પ્રોપર્ટીઝ છે, તે બધી જ પાણીમાં મિક્સ થઈ જાય અને આ પાણી ખૂબ જ સરસ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક બની જાય. જુઓ, તમે જોઈ શકો છો અહીં એક ગ્લાસ જેટલું પાણી ઉકળી ગયું છે. ત્યારબાદ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ પાણીને ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. પાણી એકદમ ઠંડુ થઈ ગયું છે. અહીં જોઈ શકાય છે કે પાણી સરસ ઠંડુ થઈ ગયું છે. ત્યારબાદ હવે તેને ગાળી લઈએ. તમે કોઈ પણ વાસણમાં ભરી શકો અથવા તો આ રીતે બોટલમાં પણ ભરીને રાખી શકાય. અને આખા દિવસમાં આ એક લીટર જેટલું પાણી, ધાણાવાળું પાણી છે તે આપણે પીવાનું છે. આખા દિવસમાં ગમે ત્યારે તમે પી શકો છો. થોડું થોડું પાણી કરી અને પી શકાય. તો તમે જોઈ શકશો કે આ રીતે ધાણાવાળું પાણી પીવાથી શરીર આખું ડિટોક્સિફાય થઈ જાય છે, અંદરથી આખું સાફ થઈ જાય છે. કોઈ પણ રીતના એવા ખતરનાક બેક્ટેરિયા હોય કે પેટ સંબંધી કોઈ પણ સમસ્યા હશે તો તરત જ દૂર થઈ જાય છે. શરીર આખું જ ક્લીન થઈ જાય છે. તો આ ધાણાવાળું પાણી ખૂબ જ ફાયદાકીય છે. તો આ રીતે ધાણાવાળું પાણી કરી અને પીવામાં આવે તો શરીરમાં ડિટોક્સિફાય કરી શકાય છે. ત્યારબાદ ઘણા લોકોને આંખ નીચે કાળા કુંડાળા થઈ જતા હોય છે, આ રીતે ડાર્ક સર્કલ થઈ જાય, તો તેના ડાર્ક સર્કલ થવાના ઘણા બધા કારણો હોય છે. તો અત્યારે આપણે તે બધા કારણોની તો વાત નહીં કરીએ, પરંતુ તેના ઉપાયની વાત કરીએ. તો તેના માટે અહીંયા આપણે દેશી ઉપાય કરીશું. અહીં એક બટેકું લઈશું અને ત્યાર પછી આ બટેકાને આ રીતે અડધું કટ કરી લઈએ. હવે તેને આ રીતે ગ્રેટરમાં ગ્રેટ કરી લઈએ, એટલે કે ખમણીમાં ખમણી લઈએ. સરસ એવું ઝીણું ખમણ થઈ જાય એવું આપણે ખમણવાનું છે. તમે આને પીસી પણ શકો છો, પરંતુ આપણે અહીં વધારે જરૂર નથી, અડધું બટેકું જ લીધું છે તો ખમણીને પણ લઈ શકાય. તો આ રીતે ખમણ કર્યા પછી હવે આ બધું જ ખમણ સાથે મિક્સ કરી અને તેને પ્રેસ કરી તેમાંથી રસ કાઢવાનો છે. બટેકાનો રસ આપણે જોઈએ છે, જેટલો પણ રસ નીકળે તેટલો. બોડીમાં જ્યારે મેલાનિન તત્વ વધી જાય ત્યારે સ્કિન ડાર્ક થવા લાગે છે.
તો આ બટેકાનો જે રસ હોય છે તે મેલાનિનને ઓછું કરે છે. જો જેઓની સાંવળી ત્વચા હોય તેઓ પણ બટેકાનો રસ ફેસ પર વગેરે લગાવે તો તેઓ પણ ત્વચાના રંગમાં નિખાર લાવી શકે છે. હવે આ બટેકાના રસને આંખ નીચે આ રીતે કાળા કુંડાળા પડી ગયા હોય ત્યાં લગાડી દેવાનું છે અને ઓવરનાઇટ માટે રાખી શકો. ત્યારબાદ સવારે ચહેરો ધોઈ નાખીએ તો થોડા દિવસ આ રીતે કરવાથી તમે જોઈ શકશો કે આંખ નીચેના કાળા કુંડાળા મટી જાય છે. આ રસને પંદર દિવસ સુધી દરરોજ આંખ નીચે કાળા કુંડાળામાં લગાડવાનું રહેશે, કારણ કે આ એક દેશી ઉપચાર છે તો તેનું રિઝલ્ટ તરત જ ન મળે, કારણ કે આ કોઈ કેમિકલ નથી. કેમિકલ હોય તેમાં જ તરત ઇન્સ્ટન્ટ રિઝલ્ટ હોય, પરંતુ દેશી ઉપાયથી તેમાં ફેર પડતા થોડો સમય લાગે છે, પરંતુ સો ટકા ફેર પડે છે. ઉનાળામાં ઘણા લોકોને તડકાને લીધે સ્કિન કાળી પડી જાય છે અથવા તો જેઓને મેલાનિન તત્વ વધુ હોય તો તેઓ ઓલરેડી તેઓની સ્કિન કાળી હોય, પરંતુ આ ત્રણ સ્ટેપ ફોલો કરવાથી તમે તમારી ત્વચાના રંગમાં નિખાર લાવી શકો છો. તો અહીં આપણે અડધી ચમચી સાજીના ફૂલ લઈશું, તેમાં અડધા લીંબુનો રસ મિક્સ કરી દઈએ. હવે આ બંને વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ હવે તેને આપણે કાળી પડેલી ત્વચા પર એટલે કે સ્કિન પર આ રીતે લગાવી દઈએ, એપ્લાય કરી લઈએ. અહીં ત્રણ સ્ટેપ ફોલો કરવાથી તમે જોઈ શકશો કે ઇન્સ્ટન્ટ લાઈવ રિઝલ્ટ જોવા મળશે કે સ્કિનમાં કેટલો બધો ફરક આવી જાય છે. હવે આ રીતે લગાવ્યા પછી હવે તેને સુકાવા માટે રાખી દઈએ. થોડી જ વારમાં તે સુકાઈ જશે. સુકાઈ જાય ત્યારબાદ તેને પાણીથી ધોઈ નાખીએ. જુઓ, તમે જોઈ શકો છો કે પાંત્રીસ ટકા રિઝલ્ટ તો પહેલાં એપ્લિકેશનથી જ થઈ ગયું છે. ત્યાર પછી બીજો સ્ટેપ ફોલો કરીએ તો અહીં એક ચમચી ચોખાનો લોટ લેવાનો છે, એક ચમચી ઘઉંનો લોટ લઈએ અને એક ચમચી તેમાં દહીં મિક્સ કરીએ. હવે આ ત્રણેય વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જાણતા હશો કે ચોખામાં એવી પ્રોપર્ટીઝ હોય છે કે જે ત્વચાના રંગને નિખારવામાં મદદ કરે છે. ત્યારબાદ હવે તેને આપણે આ રીતે હાથ પર લગાવી દઈએ અને પાંચથી સાત મિનિટ સુધી તેમાં મસાજ કરીએ, જેથી કે ડેડ સ્કિન હોય તે પણ નીકળી જાય. પાંચથી સાત મિનિટ બાદ હવે આપણે સ્કિનને ધોઈ નાખીએ તો સિત્તેર ટકા જેટલું રિઝલ્ટ તમારી સામે જ છે. તમે જોઈ શકો છો કેટલો બધો ફરક આવી ગયો છે. ચાલો હવે લાસ્ટ સ્ટેપની આપણે વાત કરીએ તો એક ચમચી અહીં ચંદન પાવડર અથવા તો મુલતાની માટી લઈએ અને તેમાં એક ચમચી જેટલું દહીં મિક્સ કરીએ. હવે બંને વસ્તુઓને સારી રીતે મિક્સ કરી અને આ રીતે લગાવી દઈએ સ્કિન પર. અહીં આપણે તેનો પેક બનાવ્યો છે, ફેસ પેક. તો જો તમે મોંઘા દાટ ફેશિયલ પાર્લરમાં કરાવવા જવા ન માંગતા હોય તો આ ત્રણ સ્ટેપથી પણ તમે સ્કિન પર ઘણો નિખાર લાવી શકો છો. ત્યારબાદ હવે તેને સુકાવા દઈએ. સુકાઈ જાય ત્યારબાદ પાણીથી ધોઈ નાખીએ તો તમે ફરક જોઈ શકો છો કે ઇન્સ્ટન્ટ રિઝલ્ટ જોવા મળે છે. તો આ રીતે ઘરે પણ તમે સો ટકા રિઝલ્ટ મેળવી શકો.
મોટાભાગના લોકો જાંબુના ઠળિયા ફેંકી જ દેતા હોય છે, પરંતુ તમને ખબર છે જાંબુના ઠળિયા પણ ખૂબ જ ઉપયોગી છે અને ખૂબ જ ગુણકારી છે. તો હવે જ્યારે પણ જાંબુ ખાઈએ તો તેના ઠળિયાને ફેંકવાની જરૂર નથી. તેના ઠળિયાને પહેલાં તો સારી રીતે ધોઈ નાખવાના છે, ત્યારબાદ તેને ત્રણથી ચાર દિવસ માટે તડકે સૂકવી દઈએ. ઠળિયા સુકાઈ જાય ત્યારબાદ કંઈક આવા બની જાય છે. હવે સુકાઈ ગયા પછી તેને આ રીતે ફોલી લેવાના છે. સુકાઈ જાય એટલે તેની છાલ નીકળી જશે અને અંદરથી બીજા ઠળિયા નીકળશે. તો અંદરથી આ રીતે અમુક લીલા અને ભૂરા કલરના ઠળિયા નીકળે છે, તો બધા જ ઠળિયા તેમાંથી કાઢી લઈએ. કોઈ પણ વસ્તુ નકામી હોતી નથી, દરેક વસ્તુના બે ઉપયોગ થઈ શકે છે. તો આ રીતે ઠળિયાને પણ ક્યારેય ફેંકવાની જરૂર નથી. બધા જ ઠળિયાને કાઢી લેવાના છે. તમે છાલ સહિત પણ આનો ઉપયોગ કરી શકો, પરંતુ અહીં આપણે આ ઠળિયાની છાલને કાઢી નાખીએ અને ફક્ત જે અંદરનો ભાગ છે તેનો જ ઉપયોગ કરીશું. તો અહીં મેં આ રીતે બધા જ ઠળિયાને ફોલી લીધા છે. જો હવે તેના જે છાલ છે તે બધી આપણે અલગ કરી લઈએ. હવે તમે જોઈ શકો કે અમુક લીલા અને અમુક ભૂરા કલરના ઠળિયા નીકળ્યા છે. હવે મિક્સર જારમાં એડ કરી અને તેને સારી રીતે પીસી લેવાના છે. એકદમ ઝીણું એવો પાવડર બનાવવાનો છે. આ પાવડરનો શું ઉપયોગ છે એ પણ હમણાં જોઈએ. જેટલું ઝીણું પીસી શકાય એટલું ઝીણું અહીં પીસવાનું છે. તો આ રીતે પીસાઈ ગયા બાદ હવે તેને અલગ એક કન્ટેનરમાં કાઢી લઈએ. જો તમે જોઈ શકો છો કે સરસ અહીં પાવડર પીસાઈ ગયો છે. આ રીતે પાવડર બનાવવાથી તેમાં સુગંધ પણ ખૂબ સરસ આવે છે, જાંબુ જેવી સુગંધ આવે છે. હવે તેમાં જો મોટા કોઈ પાર્ટિકલ્સ રહી ગયા હોય તે અલગ કરી નાખવાના અને તમે આને ચાળી પણ શકો છો અથવા આમને આમ પણ રાખી શકાય. આ પાવડર ડાયાબિટીસના પેશન્ટ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ પાવડર જો દરરોજ એક ચમચી લેવામાં આવે તો ડાયાબિટીસ જડથી નાબૂદ થઈ શકે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે આ જાંબુના ઠળિયાનો પાવડર માર્કેટમાં પણ તૈયાર મળતો હોય છે, પરંતુ તે ખૂબ મોંઘો મળે અને સો ટકા શુદ્ધ હોય તેની ખાતરી ન હોય. તો આ રીતે તમે જાંબુના ઠળિયામાંથી પાવડર ઘરે જ બનાવી શકો છો અને ડાયાબિટીસ કંટ્રોલમાં રાખી શકો છો. જો આનું દરરોજ સેવન કરવામાં આવે તો ધીરે ધીરે ડાયાબિટીસ નાબૂદ થઈ જાય છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ ઉપયોગી રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.